નમસ્કાર દર્શક મિત્રો, એક સારું વક્તવ્ય કેવું હોઈ શકે એ વિશે હું આજે આપને એક આખી સ્પીચ ડેમોન્સ્ટ્રેટ કરીને બતાવીશ. વક્તવ્યની શરૂઆત સંબોધનથી થાય, પરંતુ વિશિષ્ટ પ્રકારનું સંબોધન હોય તો તેને કારણે એ શ્રોતાઓને કેટલું બધું રુચિપૂર્ણ લાગે. અને ત્યારબાદ વક્તવ્યના જે કેટલાક ગુણો છે, ખાસ કરીને વક્તવ્યની શરૂઆત એવી રીતે થવી જોઈએ કે જેથી શ્રોતા તમારી સાથે જકડાયેલો રહે અને વક્તવ્યની શરૂઆતની અંદર જ તેને એવો અહેસાસ થાય કે જો આટલી સુંદર શરૂઆત હશે તો આગે આગે દેખો હોતા હે ક્યાં, આ ફિલિંગ આવવી જોઈએ. તમે ધારી લો કે રેલવે મંત્રી સુરેશ પ્રભુ સુરતની મુલાકાતે પધાર્યા છે. તમે પોતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છો અને તમારે જો કોઈ પ્રવચન આપવાનું હોય તો પ્રવચન કેવું હોય એનું એક ડેમોન્સ્ટ્રેશન હું આજે આપની સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ છું. આશા રાખું છું કે મને આપને આ વાત ગમશે. એટલું જ નહીં, આ સાંભળ્યા પછી તમે તમારા ફીડબેક પણ મને આપજો કે જેથી મને પણ ખ્યાલ આવે કે મારી વાતમાં તથ્ય કેટલું છે. પ્રભુએ સર્જન કરેલું આલબેલું વિશ્વ, એના અગ્રગણ્ય લોકશાહી દેશોમાંનો એક દેશ તે ભારત. એ ભારતના સમૃદ્ધ ભાગોમાંનો એક ભાગ તે ગુજરાત. અને ગુજરાતમાં નર્મદ જેવા વિચારકોના વિચારથી પ્રેરાયેલી નર્મદ નગરી સુરતમાં આજે માત્ર એક ટ્વીટ દ્વારા મેડિકલ સુવિધા આપણને સૌને ઉપલબ્ધ કરાવી શકે અથવા તો એક ટ્વીટ દ્વારા ખોરાક અથવા તો દૂધની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી શકે એવા ક્રાંતિકારી વિચારના સર્જક રેલવે મંત્રી સુરેશ પ્રભુજી આપણા સુરતના પ્રશ્નોને દિલ્હી દરબારની અંદર વાચા આપવામાં સફળ થયેલા આપણા બંને સાંસદશ્રીઓ, ગુજરાત વિધાનસભાની અંદર આપણા મૂળભૂત પ્રશ્નોને સમજીને એ સમજ્યા પછી આ સમસ્યાના સમાધાનમાં શું થઈ શકે એનો પૂરેપૂરો પ્રકાશ પાડીને સફળતાપૂર્વક એ સમસ્યામાંથી આપણને બહાર કાઢતા એવા આપણા તમામ જાગૃત ધારાસભ્યશ્રીઓ, સુરતની 55 લાખની જનતાના સાચા મિત્ર, સહાયક અને માર્ગદર્શક, guide, friend and philosopher મેયરશ્રી, અહીં જે કંઈ બની રહ્યું છે એ જ જે બતાવે છે, અહીં જે કંઈક થઈ રહ્યું છે તે જ લખાય છે, એક સાચું પ્રતિબિંબ પૂરું પાડતા લોકશાહીના ચોથા જાગીર સમા પત્રકાર મિત્રો અને સુરતના મારા જોમ, ઉત્સાહ, તાકાત, ધગશ અને કંઈક કરી બતાવવાની તમન્ના ધરાવતા સુરતના શહેરીજનો, ચેમ્બર ઓફ કોમર્સ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરતા મને અત્યંત આનંદ અને ગર્વની લાગણી થાય છે. આ તકે રેલવે મંત્રી શ્રી સુરેશ પ્રભુજી, આપ સુરત પધાર્યા છો તો મારે મારી ચેમ્બર ઓફ કોમર્સની વાત કરવી બહુ જરૂરી બને છે. The Southern Gujarat Chamber of Commerce and Industry એટલે 7500થી વધુ સભ્યોનું પીઠબળ ધરાવતી, 100થી વધુ એસોસિએશનોનું પ્રતિનિધિત્વ કરતી એવી સંસ્થા જે બિન રાજકીય છે અને તે છતાં પણ સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર સર્વ સ્વીકૃત ઔદ્યોગિક સંગઠન છે. અમારા ચાર કામો મહત્વના છે. પહેલું કામ વર્કશોપ, તાલીમ શિબિર, કોન્ફરન્સ, અધિવેશન, પરિસંવાદનું આયોજન કરીને જે બદલાતા જતા પ્રવાહો છે ઇન્ડસ્ટ્રીના, એ બદલાતા જતા પ્રવાહોથી અમારા ઉદ્યોગપતિઓને અમે સતત સાથે રાખવા માટે, એ પ્રવાહની અંદર શું ચાલી રહ્યું છે તે જણાવવા માટે સતત પ્રયત્નો કરીએ છીએ. અમારી બીજી પ્રવૃત્તિ એક્ઝિબિશનના માધ્યમ દ્વારા ઉત્પાદકતાને સીધે સીધું માર્કેટ પહોંચાડવું. આજે માર્કેટિંગ બહુ અઘરું બની ગયું છે, તેવા સંજોગોની અંદર આ પ્રકારના એક્ઝિબિશન દ્વારા ઉત્પાદકતાને સીધા ઉપભોક્તા સુધી લઈ જવા માટેના અમારા પ્રયત્નો હંમેશા રહેતા હોય છે. અમારું ત્રીજું મહત્વનું કાર્ય, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જે કંઈક તકો છે એ તકો શું છે એની જાણકારી સુરતના ઉદ્યોગપતિઓને આપવી. અને ચોથું સૌથી મહત્વનું કામ છે તે સરકાર અને ઇન્ડસ્ટ્રી વચ્ચે ગેપ પૂરવા માટે, કડી બનવા માટે અમે સતત પ્રયત્નશીલ હોઈએ છીએ. એક બ્રિજ બનવાનું કામ કરીએ છીએ અને ઉદ્યોગની મુશ્કેલીને સરકાર સમક્ષ વાચા આપીને એ સમસ્યાના સમાધાનમાં સરકાર શું કરી શકે છે એ પ્રયાસ ચેમ્બર ઓફ કોમર્સ સતત કરતી આવી છે. આ થઈ અમારી ચેમ્બર ઓફ કોમર્સની વાતો. મિત્રો, આજના મુખ્ય મહેમાન રેલવે મંત્રી સુરેશભાઈ પ્રભુની લાક્ષણિકતાની મારે આ તકે વાત કરવી બહુ જરૂરી છે. તમે ક્યારે પણ એવું વિચાર્યું છે ખરું કે તમે ટ્રેનમાં બેઠા હો, અચાનક તમને મેડિકલની જરૂર પડે છે, પર્યાપ્ત નથી સુવિધાઓ મેડિકલની ટ્રેનની અંદર, તમે એક ટ્વીટ કરો છો અને આવનારી 30 મિનિટની અંદર રેલવેનું સ્ટોપેજ એ ટ્રેનનું ન હોય તે છતાં પણ એ રેલવે સ્ટેશન પર ટ્રેન અટકે અને ત્યાં સ્ટેશન માસ્તર મેડિકલના સાધનોની ભૌતિક સુવિધાઓ સાથે, ડૉક્ટર સાથે તમારી સારવાર માટે ઉપલબ્ધ હોય? તમે એવી ક્યારેય પણ કલ્પના કરી છે ખરી કે તમારું બાળક ટ્રેનમાં ભૂખું થાય છે, પેન્ટ્રી કારમાં જાઓ છો, એને દૂધ જોઈએ છે, દૂધ નથી, તમે એક ટ્વીટ કરો છો અને આવનારા સ્ટેશનની ઉપર એક રેલવે સ્ટેશનના માસ્ટર ક્યાંક દૂધની વ્યવસ્થા કરીને અથવા તો ક્યાંક ખોરાકની વ્યવસ્થા કરીને તમારી સેવાની અંદર ઉપલબ્ધ હોય, આવું કલ્પના પણ તમે કરી છે ખરી?
પરંતુ હા, એ શક્ય બન્યું છે રેલવે મંત્રી સુરેશ પ્રભુની ક્રાંતિકારી વિચારસરણીને કારણે. અને હવે આ બંને જે વાતો મેં કરી છે એ બંને વાતો શક્ય બની છે અને એટલા માટે જ આપણે એમને અભિનંદનના અધિકારી માનીને જોરદાર તાળીઓથી વધાવવા જોઈએ. સાહેબ, અમારું સુરત શહેર સમગ્ર ભારતની અંદર ચોથું સ્વચ્છતાની અંદર ક્રમમાં આવેલું એવું એક ઉત્તમ શહેર છે. ગુજરાતની આર્થિક પાટનગરી છે. સુરત શહેર is a city of flyover bridges. અમારે ત્યાં જેટલા ફ્લાયઓવર બ્રિજ છે ટકાવારીની દ્રષ્ટિએ કદાચ દેશના કોઈ પણ શહેરની અંદર આટલા ફ્લાયઓવર નથી. અમારું સુરત શહેર 100% પાણી લોકોને આપે છે. 100% ગટર વ્યવસ્થાથી અમારું શહેર ઉભરાય છે અને ક્યાંય પણ એક કોઈ પણ જગ્યા પર ખુલ્લી ગટર હોય એવું અમારા શહેરની અંદર બનતું નથી. શહેરના તમામે તમામ મોહલ્લા, શેરી, ગલીને અમે રોડથી કનેક્ટ કરવા માટેની સક્ષમતા અને સમર્થતા પ્રાપ્ત કરી ચૂક્યા છે. અમારે ત્યાં અનઇન્ટરપ્ટેડ પાવર સપ્લાય આપવામાં અમે શિરમોર રહ્યા છીએ. આ છે અમારા શહેરની વાસ્તવિકતા અને લાક્ષણિકતાઓ. એવા સુરત શહેરની અંદર આપ પધાર્યા છો એટલે સ્વાભાવિક રીતે જ અમને આનંદ થાય. પણ સાહેબ, આ તકે એક બે વાત મારે કરવી છે જે કદાચ આ પ્રસંગને ઉચિત છે કે નહીં તે મને નથી ખબર, પરંતુ આપ આવ્યા છો તો આ વાત તમારે સાંભળવી જરૂરી બને છે. પ્રભુજી, અમારા શહેરની અંદર બધું જ ટેકનોલોજીની દ્રષ્ટિએ વસ્તુ ઉપલબ્ધ છે, પરંતુ અમારા શહેરના ત્રણ ગરનાળા, એનું ટપકતું ગંદુ પાણી આ કેવી રીતે સતત પડ્યા કરે છે? વર્ષોના વર્ષો થઈ ગયા, કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા, આટલા પ્રયત્નો થયા, તે છતાં પણ આ શક્ય બનતું નથી. એની પાછળનું કારણ અમને સમજાતું નથી. હું માનું છું કે તમારી ક્રાંતિકારી વિચારધારાના જે આપ દુહાઈ અમે સૌ લઈએ છીએ એ સંદર્ભની અંદર તમે અમને મદદ કરજો કે આવું શાને માટે બને છે અને એ સમસ્યાના સમાધાનમાં આપ અમને સહકાર આપજો. સુરેશજી, બીજી એક વાત મારે તમને કરવી છે કે હું સ્ટેશન પર ઊભો હું છું ચેમ્બરના પ્રમુખ તરીકે ઘણીવાર અમદાવાદ, મુંબઈ, દિલ્હી જવા માટે. એક ટ્રેન સડસડાટ આવે છે અને સુરતની છાતી ગદગદિત થઈ જાય છે કે વાહ, શું દબદબાભેર આ ટ્રેન આવી રહી છે. પરંતુ મારા આશ્ચર્યની વચ્ચે એ ટ્રેન બિલકુલ ઊભી રહ્યા વગર સડસડાટ ચાલી જાય છે. મારું કાળજું કપાઈ જાય છે. મને સમજાતું જ નથી કે આવું શાને થાય છે, શા માટે અમને સ્ટોપેજ નથી આપવામાં આવતું? કહેવાતી ગુજરાતની આર્થિક પાટનગરીને સ્ટોપેજ જ નહીં મળે?
અને અમારે ત્યાં કોટા કેટલો, સેકન્ડોની અંદર બુક થઈ જાય અને પછી અમારે અમદાવાદ જવું હોય તો સુરતથી અમદાવાદને બદલે મુંબઈથી અમદાવાદની ટિકિટ બુક કરાવવી પડે, કે મુંબઈ જવું હોય તો સુરતથી મુંબઈને બદલે અમદાવાદથી મુંબઈની ટિકિટ બુક કરાવવી પડે. આટલો અન્યાય અમને શા માટે? આ બે જ નાનકડી વાત મારે આપને કરવી છે અને એ દિશાની અંદર આપ ચોક્કસ જ યોગ્ય પ્રદાન કરશો એવી મારી આપને નમ્ર વિનંતી છે. વધુ કંઈ નથી કહેતો. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે, સુરતના એક અદના નાગરિક તરીકે આપનું હાર્દિક સ્વાગત કરતા હું એટલું જ કહું છું, જબ મોહબ્બત જવાન હોતી હૈ, હર અદા એક જવાન હોતી હૈ, આપ જહાં પ્યાર સે કદમ રખ લો વો જમીન આસમાન હોતી હૈ. આપનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.